નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
મહાદેવ હર હાલો બેન માસ્ટર. હર હર મહાદેવ.
જય ગિરનારી, જય જય ગિરનારી, જય ગિરનારી.
હર હર મહાદેવ.
હા બોલે, હા બોલે, હા.
કઈ કઈ નગરીનો ઉતરાધન
હાલો હાલો.
આજે ઇન્દ્રપુરીનો ઉતરાધન છે. ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્ર હોય મારા નામ, આજે ઇન્દ્રપુરીનો ઉતરાધન છે. આહા, પેલાના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષ તપ કરતા છતાંય મારા ઇન્દ્રાસનને ઉની હાથ નતા આવતી. કોણ લાગ્યો છે કાળા માથાનો માનવી?
બમ બોલે.
સાડા દસ દિવસની અંદર મારું ઇન્દ્રાસન ફળાવી મેળવવા માંગે છે. એ ડોલે ડોલે દેવોનો દરબાર રે, ડોલે મારું ઇન્દ્રાસન. એવો કોણ જાજો કાળો મગ, ડોલે મારું ઇન્દ્રાસન. એને પાટું મારવાથી લાગે પાપ રે, ડોલે મારું ઇન્દ્રાસન. હા,
ડોલે ડોલે દેવોના દરબાર રે, ડોલે મારું ઇન્દ્રાસન. ડોલે ડોલે વિષ્ણુ ના વૈકુંઠ, ડોલે મારું ઇન્દ્રાસન. આવો કોણે જાયો મહામૂર્ખ રે, ડોલે મારું ઇન્દ્રાસન. ડોલે ડોલે કૈલાસ ડોલે મારું ઇન્દ્રાસન.
આહા, જ્યારે દેવ બ્રહ્મા બન્યા હતા, જાઓ ઇન્દ્ર, જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજો. ચાલ તે બ્રહ્માને બોલાવો. હે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મદેવ આવજો રે. હે આવજો તપોવન મોજાલ, આવજો તપોવન મોજાલ, ઇન્દ્ર બોલાવે બ્રહ્મદેવ આવજો રે.
બ્રહ્માદેવ આવી રે. હે આવ્યા તપોવન મોજાળ રે. આવો ઇન્દ્રદેવ સમરને બ્રહ્માદેવ આવી રે.
હાલો.
અરે દેવ બ્રહ્મા, આજકાલના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષ તપ કરતા છતાં મારા ઇન્દ્રાસન ઉની આસ નથી આવતી. કોણ કાળા માતાનો જાગ્યો હે? સાડા દસ ત્રણ દિવસની અંદર મારું ઇન્દ્રાસન ડોલાવી રહ્યો છે. બંધ કરો ને કે ધરતી મતો છૂટા કરીશ.
અરે દેવ ઇન્દ્ર, આમાં હું કઈ જાણતો નથી. મારથી મોટા વિષ્ણુ છે, જરૂરી તારી સહાય કરશે.
આજે ઇન્દ્ર આજે બ્રહ્મા દેવ સમરે ને વિષ્ણુ દેવ આવજો રે. હે આવજો તપોવનની મોજાળ, બ્રહ્મા દેવ સમરે ને વિષ્ણુ દેવ આવજો રે.
હજી આજ બ્રહ્મા દેવ સમરે ને વિષ્ણુ દેવ આવી અરે આવ્યા તપોવન મોજાળ રે. આવા બ્રહ્મા દેવ સમરે ને વિષ્ણુ દેવ આવી અરે. અરે કેમ ઇન્દ્રદેવ, શું અમારા કામ પડ્યા?
અરે દેવ વિષ્ણુ, અત્યારે બોલાવવાનું એક જ કારણ કે આજકાલના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષ તપ કરતા છતાં મારા ઇન્દ્રાસનની ઉની આસ નથી આવતી. કોણ જાગ્યો છે કાળા માથાનો માનવી કે સાડા ત્રણ દિવસની અંદર મારું ઇન્દ્રાસન ડોળાવી લેવા માંગે છે?
અરે કેમ
બંધ કરો, નકર ધરતીમાં તો જુદા કરીશ.
અરે કેમ ઇન્દ્રદેવ, જેમ તમારું ઇન્દ્રાસન ડોલે છે, અરે જેમ બ્રહ્માનું બ્રહ્માંડ ડોલે છે, એમ આજ મારું વૈકુંઠ પણ ડોલી રહ્યું છે. આના વિશે હું કાંઈ જાણતો નથી, માટે હાલ હાલ હું મહાદેવને બોલાવું છું.
અરે તો એને સંભળો મહાદેવને.
આજ વિષ્ણુ દેવ સમરે ને મહાદેવ આવજો રે. હે આવજો તપોવનની મોજાળ રે. વિષ્ણુ દેવ સમરે ને મહાદેવ આવજો રે. કેમ ઇન્દ્રદેવ, શું અમારા કામ પડ્યા?
અરે ભોળાનાથ, આજકાલના ઋષિ મુનિઓ સાડા દિવસ ત્રણ દિવસ અંદર મારું ઇન્દ્રાસન ડોલાવી લેવા માંગે છે. બંધ કરો, નકર ધરતીમાં તો જુદા કરીશ.
અરે ના ઇન્દ્ર, જેમ જેમ તારી ઇન્દ્રપુરી ડોલી રહી છે તેમ મારી કૈલાસપુરી પણ ડોલી રહી છે. એમાં તમારો કોઈનો વાંક નથી, કારણ કે મારો ફેમિલીઓ અને લાડીલો ભક્તો છે. આપ પોતપોતાના સ્થાન પર જાઓ. એ ઇન્દ્રે જાઓ તમે ઇન્દ્રપુરી મોજાય, ઓ જી ઇન્દ્ર જાઓ ઇન્દ્રપુરી મોજાય, એવા તપ
હે ઇન્દ્ર સાલિયા ઇન્દ્રપુરી મોજા રે, ઇન્દ્ર સાલિયા ઇન્દ્રપુરી મોજા, એવા સપના એ આપીને ભોળાનાથ આવશે.
બ્રહ્મા જાવ તમે બ્રહ્માપુરી મોજાય, ઓજી બ્રહ્મા જાવ તમે બ્રહ્માપુરી મોજાય, એવા સપના આપીને ભોળોનાથ આવશે ઓજી.
બ્રહ્મા સાલિયા બ્રહ્મા પુરી મોજા, ઓ રે બ્રહ્મા સાલિયા બ્રહ્મા પુરી મોજા, એવા સપના આપીને ભોળાનાથ આવશે.
વિષ્ણુ જાવ તમે વૈકુંઠ મોજાય, ઓજી વિષ્ણુ જાવ તમે વૈકુંઠ પુરી મોજાય, સપના આપીને ભોળોનાથ આવશે ઓજી.
એવા વિષ્ણુ કાંઈ સાલ્યા વૈકુંઠ, ઓજી રે વિષ્ણુ કાંઈ સાલ્યા વૈકુંઠ, આવ સપના એ આપીને ભોળાનાથ આવશે રે હોજી.
પાર્વતી જાઓ તમે કૈલાસ મોજાય, ઓજી પાર્વતી જાઓ તમે કૈલાસ મોજાય, એવા સપના આપીને સ્વામીનાથ આવજે ઓજી.
પાર્વતી સાલા કૈલાસપુરી મોજા, એજી પાર્વતી સાલા કૈલાસપુરી મોજા, એવા સપના આપીને સ્વામી રાત આવશે.
હા, જ્યારે બ્રહ્મા વિષ્ણુ મહેશ બધા ભેગા થયા ત્યારે કૃષ્ણએ મને કીધું હતું કે જાઓ શંકર, જ્યારે અજમલ તમારે દ્વારે આવે ત્યારે એને આપોઆપ દર્શન ન કરતા, તો ચાલ એને સપના રૂપી દર્શન કરો. એ ગળ ગળતી માં જેમ રાત ઓ જીરા ગળ ગળતી માં જેમ રાત, એવા સપના પુડે અજમલ રાયને ઓજી. અજમલ જાઓ તમે દુવારે ક્યાં મોજાય ઓજી, અજમલ જાઓ તમે દુવારે ક્યાં મોજાય, એવા દુવારે ક્યાં નાના ટુકડા ભાંગજે ઓજી. સવા શેર લાડુ વળજો પાસ ઓજી, સવા શેર લાડુ વળજો પાસ, એવા પ્રભુને જમયા પછી તમે જમજો જી. જળ જમનાની દાડી લેજો સાથ ઓજી, જળ જમનાની દાડી લેજો હાથ, એવા પ્રભુના પાવલિયા કંગાલ જોજી.
અરે ઓ પૂજારી મહારાજ,
હો
અરે કેમ પૂજારી મહારાજ? અરે શિવ શંકરે મને સપના રૂપી દર્શન આપ્યા.
લે આ લે લે, કેદુ ના આયા કને લોટ માંગીને ખાય છે ને સપના આવી ગયા.
આપ
અરે કેમ પૂજારી મહારાજ?
આપણને સપનાય નહીં જડતા.
અરે તમારે જો લાડવા ખાવાની ઈચ્છા હોય તો દ્વારકાના પંથે હાલતા થાઓ. અરે શિવશંકરે મને સપના રૂપી દર્શન આપી અને કીધું કે હે અજમલ, દ્વારકા જા, દ્વારકાનો નાથ તમારા દુખડા ભાંગશે.
તમે જાવ, અમે આ ધૂળ ખાવી બરોબર.
અરે સવા શેર ઘીના લાડુ લેજે, સાત જળ જમનાની જારી લેજે અને પ્રભુના પાહોલિયા પંખાળે અને પછી તું શરણામત લેજે.
અરે નાખ નાખ,
આવું મને સપના રૂપી દર્શન આપ્યા છે.
અને સીધા દર્શન દેખાડ. જા, ઉભો થા, ઉભો થા, ખાળ હોડી ના, ઉભો થા, સીધા દર્શન દેખાડ એને. બે હવે તારે જવું છે હાર્યો તો જા.
હવે શું છે?
અરે કેમ સતી? અરે શિવશંકરે મને સપના રૂપી દર્શન આપ્યા અને કીધું કે હે અજમલ, દ્વારકા જાઓ, દ્વારકાનો નાથ તમારા દુખડા ભાંગશે. અરે સાથે સવા શેર ઘીના લાડુ લેજો, જળ જમનાની જારી લેજો, માટે મને હાલ હાલ સવા શેર ઘીના લાડુ બનાવી આપો.
અરે હા મારા નાથ, ભગવાનના ચરણમાં જવું હોય તો ખાલી હાથે ન જવાય. ઘડી બે ઘડી બેહો તો હું તમને સવાશેર ઘીનો પ્રસાદ બનાવી આપું છું. એવા સવાશેર ઘીના લાડુ બન્યા પાસ હોજી રે, સવા શેર ઘીના લાડુ બનાયા પાંચ.
મારા વાલાને એ તમારી પછી તમે જમજો રે.
આવા સવા શેરગીના લાડુ વાળા પાસ હોજી રે, સવા શેરગીના લાડુ વાળા પાસ મારા પ્રભુને એ જમાયા પછી અમે જમશું રે હોજી.
હું તો ભરીને લાવું ગંગા જમના નીર, હોજી રે, તો ભરીને લાવી ગંગા જમના નીર. એ બાપી તેરે એ પખાડો પ્રભુજીના પાહોલિયા હોજી રે.
સાથે લીધા ગંગા યમુના નીર, આવા સાથે લીધા ગંગા યમુના નીર, મારા પ્રભુના એ પહોલિયા પંખાળ રે હોજી.
એવા લેજો લેજો દુવાર ક્યાંની વાટ, હોજી રે, તમે લેજો લેજો દુવાર ક્યાંની વાટ. એ મારા વાલાને એ પામીના જટ વેલા આવજો હોજી રે. અરે હા મારા નાથ, સવા શેર ઘીનો પ્રસાદ બનાવી આપ્યો છે, જળ જમનાની જારી ભરી આપી છે.
હા સતી,
તો હે મારા નાથ, પ્રસાદને ધરાવી અને પ્રસાદ લેજો અને જળ જમનાની જારી આપી છે એ પ્રભુના પાહોલિયા પખાલી અને પછી શરણામત લેજો મારા નાથ.
બહુ સારું. હવા હરખે ને ઉમંગે રે, આવા રાજા અજમલ હાલિયા રે, અને જાવું મારે જાવું મારે હવે દ્વારિકા મોજાળ રે. હવા હરખે ને ઉમંગે રે, આવા રાજા અજમલ હાલિયા, આવા રાજા અજમલ હાલિયા રે.
હાલો હાલો. એ પૂજારી રે ભાઈ પૂજારી, રણછોડરાય ના પૂજારી. એ પૂજારી રે ભાઈ પૂજારી, રણછોડરાય ના પૂજારી. पीछे पीछे आ गया।
अरे दोनों साथ में ही थे,
अच्छा
तुमने देखा नहीं, पीछे मुड़ के।
चल तप में बैठ जा।
અરે સામે ધોળી ધજા, અરે લીલી ધજા દેખાય છે, તો લાય જાય તપાસ કરું શેનું મંદિર છે. હવાય જમલ રાજા આવી ભગતી કરે રે હોજી રે હોજી.
હાલો.
દર પૂનમ દ્વારિકા જાય પુનમે દ્વારિકા જાય રે. હવાય મહલ રાજા આવી ભગતી કરે રે હોજી રે હોજી.
એવા યજમાન રાજા આવી ભક્તિ કરે રે જી ઓ.
અરે કેમ પૂજારી મહારાજ, અરે કેમ પૂજારી મહારાજ,
हाँ।
શેનું મંદિર છે?